પ્રકરણ 26મું, ક્રિયાયોગનું વિજ્ઞાન. આ પૃષ્ઠોમાં જેનો વારંવાર ઉલ્લેખ કરવામાં આવેલ છે તે ક્રિયાયોગના વિજ્ઞાનનો મારા ગુરુજીના ગુરુ લાહિરી મહાશયે આધુનિક ભારતમાં ખૂબ પ્રસાર કર્યો છે. ક્રિયાનું સંસ્કૃત ધાતુ કૃ છે. કરવું, આચરવું અને પ્રત્યાઘાત આપવો એ તેનો અર્થ છે. કર્મ શબ્દનો ધાતુ પણ એ જ છે, કાર્યકારણનો નૈસર્ગિક સિદ્ધાંત. આવી રીતે KriyaYoga એટલે ચોક્કસ કર્મકાંડ અથવા કર્મ ક્રિયા દ્વારા ઈશ્વર સાથેનો સંયોગ એવો અર્થ થાય છે. જે યોગી શ્રદ્ધાપૂર્વક તેની ચોક્કસ પ્રક્રિયાઓનો અભ્યાસ કર્યા કરે તે કર્મ અથવા કાર્યકારણના સમતુલનોની અટપટી જંજીરોમાંથી ક્રમશઃ મુક્ત થાય છે. કેટલીક પ્રાચીન યૌગિક મનાઈને લીધે સામાન્ય જનહિતાર્થે લખવામાં આવેલા આ પુસ્તકમાં ક્રિયાયોગની પૂરેપૂરી સમજણ હું આપી શકતો નથી. Yogoda Satsanga Society of India, Self Realization Fellowship સંસ્થાઓના અધિકૃત ક્રિયાવાન ક્રિયાયોગી પાસેથી જ તેની ખરેખરી પ્રક્રિયાઓ શીખી લેવી જોઈએ. અહીં તો માત્ર તેની જરૂર પૂરતી રૂપરેખા જ આપી શકાશે. KriyaYoga એ એક એવી સાદી મનોશારીરિક પ્રણાલી છે જે દ્વારા મનુષ્યનું લોહી કાર્બન રહિત થાય છે અને પ્રાણવાયુનો પુનઃસંચાર થાય છે. આ વધારાના પ્રાણવાયુના પરમાણુઓનું પ્રાણ પ્રવાહમાં રૂપાંતર થાય છે, જે મગજ અને મેરુદંડના ચક્રોમાં નવશક્તિનો સંચાર કરે છે. શિરાઓમાં અશુદ્ધ લોહીનો જમાવ થતો અટકાવી યોગી રક્તકોષોના ઘસારાને ઓછો કરી શકે કે અટકાવી શકે છે. સિદ્ધ યોગી પોતાના કોષોને શક્તિમાં રૂપાંતરિત કરી શકે છે. એલાઇજા, જીસસ, કબીર અને બીજા મહાત્માઓ ક્રિયા અથવા એવી જ બીજી પ્રક્રિયાઓના ઉપયોગમાં પારંગત હતા. તેના દ્વારા તેઓ ઈચ્છા પ્રમાણે પોતાના દેહને સ્થૂળ સ્વરૂપ આપી શકતા અને અદૃશ્ય કરી શકતા હતા. ક્રિયા એ પ્રાચીન વિજ્ઞાન છે. લાહિરી મહાશયને એ પદ્ધતિ તેમના મહાન ગુરુ બાબાજી દ્વારા પ્રાપ્ત થયેલ હતી, જેમણે અંધકાર યુગમાં લુપ્ત થયેલી આ પદ્ધતિને પુનઃ શોધી કાઢી અને તેની પ્રક્રિયાઓને શુદ્ધ કરી છે. બાબાજીએ તેને KriyaYoga એવું સાદું નામ આપ્યું છે. બાબાજીએ લાહિરી મહાશયને કહ્યું હતું, આ 19મી સદીમાં જે ક્રિયાયોગનું વિજ્ઞાન હું તારા દ્વારા જગતને આપું છું તે કૃષ્ણે હજારો વર્ષ પૂર્વે અર્જુનને આપેલું તેનું જ પુનઃપ્રવર્તન છે અને પાછળથી પતંજલિ, જીસસ ક્રાઇસ્ટ અને સેન્ટ જ્હોન, સેન્ટ પોલ અને અન્ય શિષ્યોને તેનું જ્ઞાન થયું હતું.
ક્રિયાયોગનો ઉલ્લેખ ભગવાન કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં બે વખત કર્યો છે. એક શ્લોક આ પ્રમાણે છે: અપાન વાયુમાં પ્રાણવાયુને હોમીને અને પ્રાણવાયુમાં અપાન વાયુને હોમી દઈ યોગી પ્રાણ અને અપાન બંનેની ગતિને રોકી દે છે. આ રીતે હૃદયમાંથી પ્રાણને છૂટો પાડી જીવનશક્તિને, પ્રાણશક્તિને પોતાના કાબૂમાં લઈ લે છે. આની સમજૂતી આ પ્રમાણે છે. યોગી ફેફસા અને હૃદયની ક્રિયાને શાંત પાડીને જીવનશક્તિ, પ્રાણનો જે વધારાનો જથ્થો મેળવે છે તેના ઉપયોગથી શરીરના ઘસારાને અટકાવે છે તથા અપાન ઉપરના કાબૂને લીધે શરીરમાં થનારા વૃદ્ધિના પરિવર્તનને રોકે છે. આવી રીતે ક્ષય અને વૃદ્ધિને રોકીને યોગી જીવનશક્તિ, પ્રાણ ઉપર કાબૂ મેળવતા શીખે છે. ગીતાનો એક બીજો શ્લોક કહે છે, ધ્યાન પારંગત મુનિ જે ચરમ લક્ષ્યની પ્રાપ્તિ અર્થે બહારના પદાર્થોના ચિંતનમાંથી છૂટી અંતર્મુખ થઈ આંખોની દ્રષ્ટિને ભ્રુકુટીની મધ્યમાં સ્થિર કરી નાક અને ફેફસામાં ચાલતા પ્રાણ અને અપાનના પ્રવાહને સમાન કરી જે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કરે છે અને જે ઈચ્છા, ભય અને ક્રોધથી રહિત છે તે પુરુષ સદા મુક્ત જ છે. વળી કૃષ્ણ એ હકીકત પણ વર્ણવે છે. પૂર્વ અવતારમાં તેમણે જ આ અવિનાશી યોગ એક પ્રાચીન પ્રકાંડ જ્ઞાની વિવસ્વતને, સૂર્યને કહ્યો હતો. વિવસ્વતે તે સ્મૃતિકાર મનુને આપ્યો અને મનુએ તે ભારતના ક્ષત્રિય કુળના સૂર્યવંશના સ્થાપક ઇક્ષ્વાકુને શીખવ્યો. આ પ્રમાણે એકબીજાને આપતા ભૌતિક યુગો સુધી ઋષિઓએ આ રાજયોગની રક્ષા કરી હતી. ત્યાર પછી પુરોહિત વર્ગની ગોપન વૃત્તિ અને મનુષ્યોના બેધ્યાનપણાને લીધે આ પવિત્ર વિદ્યા ધીરે ધીરે લુપ્ત થઈ ગઈ. યોગના મુખ્ય પુરસ્કર્તા પ્રાચીન ઋષિ પતંજલિએ ક્રિયાયોગનો બે વખત ઉલ્લેખ કર્યો છે. તેમણે લખ્યું છે, શરીરની શિસ્ત, માનસિક સંયમ અને ઓમ ઉપર ધ્યાન તેને KriyaYoga કહેવામાં આવે છે. પતંજલિ કહે છે કે ઈશ્વર એટલે ધ્યાનમાં સંભળાતા ઓમનો ખરેખરો વિશ્વધ્વનિ. ઓમ એ સર્જક શબ્દ છે. સ્પંદનશીલ સૃષ્ટિયંત્રનો ધ્વનિ, દિવ્ય હાજરીનો સાક્ષી, ઈશ્વરની સૃષ્ટિના આરંભના પ્રામાણિક અને સત્યરૂપમાં સાક્ષી આમેન આ વાતો કહે છે. Revelation chapter 3 verse 14 Bible.
આરંભમાં શબ્દ હતો અને શબ્દ ઈશ્વર સાથે હતો અને શબ્દ જ ઈશ્વર હતો. સર્વ વસ્તુનું સર્જન એનાથી જ, શબ્દ કે ઓમ, અને જે કંઈ સર્જાયું તે એના વિના સર્જાયું નથી. John chapter 1 verses 1 to 3 Bible. વેદનો ઓમ, તિબેટના લોકોના પવિત્ર શબ્દ હમ, મુસ્લિમોનો આમીન અને ઇજિપ્શિયન, ગ્રીક, રોમન, યહૂદી અને ખ્રિસ્તીઓનો આમેન થયો. હિબ્રુમાં તેનો અર્થ ચોક્કસ, વફાદાર થાય છે. યોગનો શરૂઆતનો સાધક પણ ઓમનો અદ્ભુત ધ્વનિ આંતરિક રીતે સાંભળી શકે છે. આવા શાંતિદાયક આધ્યાત્મિક ઉત્તેજનો મળવાથી સાધકને ખાતરી થતી જાય છે કે તે દિવ્ય લોકોના સંપર્કમાં આવતો જાય છે. પતંજલિ બીજી વખત નિર્દેશ કરતાં KriyaYoga અથવા પ્રાણ સંચયના સંબંધમાં કહે છે, શ્વાસ અને ઉચ્છ્વાસના પ્રવાહને જુદા કરી નાખવાથી જે પ્રાણાયામ સાધ્ય થાય છે તેનાથી મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. સેન્ટ પોલ KriyaYoga અથવા તેના જેવી જ અન્ય કોઈ પ્રક્રિયા જાણતા હતા, જેથી તેઓ ઇન્દ્રિયોમાં પ્રાણશક્તિના પ્રવાહના આવાગમનને ઈચ્છા મુજબ ચાલુ બંધ કરી શકતા હતા અને તેથી જ તેઓ એવું કહી શકતા હતા કે અમને કૂટસ્થમાં જે પરમાનંદ મળે છે તે પરમાનંદના સોગંદ ખાઈને કહું છું કે હું દરરોજ મૃત્યુ પામું છું. સઘળી શારીરિક પ્રાણશક્તિને અંતર્મુખી બનાવવાની પદ્ધતિથી, જે સામાન્ય રીતે ઇન્દ્રિય જગત તરફ બહિર્મુખી હોવાથી તેને ચૈતન્ય આપતી હોય તેવું લાગે છે, સેન્ટ પોલ કૂટસ્થ ચૈતન્યના પરમાનંદ સાથે દરરોજ સાચો યોગ સંયોગ અનુભવી શકતા હતા. તે પરમ સુખમય અવસ્થામાં તે માયાની દુનિયા સંવેદનાત્મક ભ્રમણાથી મૃત અથવા મુક્ત થવા માટે સભાન હતા. ઈશ્વર સંપર્કની શરૂઆતની સ્થિતિ સવિકલ્પ સમાધિમાં સાધકની ચેતના પરમતત્વમાં લય પામે છે. તેના શરીરમાંથી પ્રાણશક્તિ પાછી ખેંચાઈ જાય છે, જેના કારણે તે મૃત અથવા નિશ્ચલ અને જડ દેખાય છે. યોગી પોતાના શરીરની સ્થગિત સ્થિતિથી પૂરેપૂરા વાકેફ હોય છે. જેમ જેમ તેઓ યોગની ઉચ્ચતર આધ્યાત્મિક અવસ્થાઓ નિર્વિકલ્પ સમાધિ તરફ પ્રગતિ કરતા જાય છે, તેમ તેમ શારીરિક નિશ્ચલતા સિવાય અને સામાન્ય જાગૃત અવસ્થામાં સંસારની ભારે જવાબદારીઓ અદા કરતાં કરતાં પણ ઈશ્વરના સંપર્કમાં રહે છે.
શ્રી યુક્તેશ્વરજી પોતાના વિદ્યાર્થીઓને સમજાવતા કહેતા, KriyaYoga એ માનવ ઉત્ક્રાંતિને ઝડપી બનાવવાનું સાધન છે. પ્રાચીન યોગીઓએ શોધી કાઢ્યું હતું કે વિશ્વ ચૈતન્યનું રહસ્ય શ્વાસોચ્છ્વાસ ઉપરના પ્રભુત્વ સાથે ગાઢ રીતે સંકળાયેલું છે. જગતના જ્ઞાનના સમગ્ર ભંડારમાં ભારતનો આ અમૂલ્ય અને અમર ફાળો છે. સામાન્ય રીતે જે પ્રાણશક્તિ હૃદયને ચાલુ રાખવામાં ખર્ચાઈ જાય છે, તેને શ્વાસોચ્છ્વાસની અવિરત જરૂરિયાતને શાંત પાડવાની અને નિશ્ચલ કરવાની પદ્ધતિ દ્વારા મુક્ત કરી ઉચ્ચ પ્રકારના કાર્યોમાં યોજવી જોઈએ. ક્રિયાયોગી પોતાની પ્રાણશક્તિને માનસિક રીતે મેરુદંડના ષટચક્રો આજ્ઞા, વિશુદ્ધ, અનાહત, મણિપુર, સ્વાધિષ્ઠાન અને મૂલાધાર ચક્રોની આસપાસ ઉપર અને નીચે ફેરવે છે. આ ચક્રો વિશ્વ માનવના પ્રતીક સ્વરૂપ રાશિચક્રની 12 રાશિઓ સમાન છે. માનવના સંવેદનશીલ મેરુદંડની આસપાસ પ્રાણશક્તિનું અડધી મિનિટનું ભ્રમણ તેની ઉત્ક્રાંતિમાં સૂક્ષ્મ વિકાસ સાધે છે. અડધી મિનિટની એક ક્રિયા એક વર્ષની નૈસર્ગિક આધ્યાત્મિક ઉન્નતિ સમાન હોય છે. માનવના સૂક્ષ્મ દેહમાં સર્વજ્ઞ આધ્યાત્મિક નેત્રરૂપી સૂર્યની આસપાસ ભ્રમણ કરતા 6 ધ્રુવીકરણ દ્વારા 12 આંતરિક તારામંડળો, ચક્રરૂપી રાશિઓ સહિતની મનુષ્યની સૂક્ષ્મ પદ્ધતિ ભૌતિક સૂર્ય અને તેની 12 રાશિઓ સાથે પરસ્પર સંકળાયેલી છે. આ રીતે સર્વ મનુષ્યો અંતર અને બાહ્ય વિશ્વથી પ્રભાવિત થાય છે. પ્રાચીન ઋષિઓએ શોધી કાઢ્યું છે કે માનવનું પાર્થિવ અને પારલૌકિક વાતાવરણ 12-12 વર્ષના કાળચક્રોમાં તેને તેના નૈસર્ગિક માર્ગે આગળ ધકેલે છે. શાસ્ત્રો નિશ્ચયપૂર્વક જાહેર કરે છે કે મનુષ્યને પોતાના માનવીય મસ્તિષ્કને પૂર્ણ વિકસિત કરી બ્રહ્મ ચૈતન્ય પ્રાપ્ત કરવા માટે સ્વાભાવિક અને નિરામય ઉત્ક્રાંતિના 10 લાખ વર્ષો જોઈએ છે. એક યોગી એક દિવસના 8.5 કલાકમાં 1000 ક્રિયા કરે તો નૈસર્ગિક ઉત્ક્રાંતિના 1000 વર્ષ જેટલો તેનો વિકાસ થાય છે અને તે ગણતરી પ્રમાણે એક વર્ષમાં 3,65,000 વર્ષોની ઉત્ક્રાંતિ કરી શકે. કુદરતને જે પરિણામ લાવતા 10 લાખ વર્ષો જોઈએ તે જ પરિણામ એક યોગી બુદ્ધિપૂર્વકના સ્વપ્રયત્નથી 3 જ વર્ષમાં મેળવી શકે છે.
અલબત્ત, ક્રિયાનો આ ટૂંકો માર્ગ બહુ જ આગળ વધેલા યોગીઓ જ લઈ શકે છે. આવા યોગીઓએ પ્રબળ અભ્યાસથી ઉત્પન્ન થતી શક્તિ સહન કરવા માટે પોતાના શરીર અને મનને ગુરુના માર્ગદર્શનથી કાળજીપૂર્વક તૈયાર કરેલા હોય છે. ક્રિયાનો શરૂઆતનો સાધક દિવસમાં બે વખત 14થી 24 વખત જ પોતાના યોગની પ્રવિધિ કરે છે. અનેક યોગીઓ 6 અથવા 12 અથવા 24 અથવા 48 વર્ષમાં જ મુક્તિ મેળવે છે. જો કોઈ યોગી સંપૂર્ણ મુક્તિ મેળવતા પહેલાં જ ગુજરી જાય તો ભૂતકાળની તેની ક્રિયા સાધનાના સારા ફળો એ સાથે લઈ જાય છે અને તેના નવા જન્મમાં સ્વાભાવિક રીતે જ એ એના ચરમ લક્ષ્ય પ્રત્યે આગળ વધવા પ્રેરિત થાય છે. સામાન્ય મનુષ્યનું શરીર 50 વોટના વીજળીના ગોળા જેવું હોય છે અને ક્રિયાના વધુ પડતા અભ્યાસથી ઉત્પન્ન થતી કરોડો વોટની શક્તિ એ ઝીલી શકતું નથી. ક્રિયાના સરળ અને નિર્દોષ અભ્યાસના ધીમા અને નિયમિત વધારાથી માણસનું શરીર દરરોજ સૂક્ષ્મ રીતે રૂપાંતર પામતું જાય છે અને છેવટે તે વિશ્વશક્તિની અમર્યાદ શક્યતાઓનો આવિર્ભાવ કરવા જેટલી ક્ષમતા ધરાવતું થાય છે, જે પરમાત્માની ભૌતિક રૂપમાં પ્રથમ સક્રિય અભિવ્યક્તિ છે. ઘણા ખોટી દોરવણી પામેલા અતિ ઉત્સાહીઓ દ્વારા શીખવાતી શ્વાસોચ્છવાસની અવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ સાથે ક્રિયાયોગને કશી જ સામ્યતા નથી. શ્વાસને ફેફસાઓમાં બળજબરીથી રોકી રાખવાના તેમના પ્રયત્નો માત્ર અકુદરતી જ નહીં, પરંતુ નિર્વિવાદપણે કષ્ટપ્રદ છે. તેને બદલે ક્રિયાનો અભ્યાસ પ્રથમથી જ શાંતિની લાગણીનો અને મેરુદંડમાં નવશક્તિ અર્પતો સુખદ અનુભવ કરાવે છે. પુરાતન યૌગિક પદ્ધતિ શ્વાસનું મનઃસત્વમાં રૂપાંતર કરી નાખે છે. આધ્યાત્મિક વિકાસ દ્વારા વ્યક્તિ શ્વાસને માનસિક ખ્યાલ તરીકે, મનની ક્રિયા તરીકે ઓળખવામાં સક્ષમ છે. એક સ્વપ્ન શ્વાસ. માણસના શ્વાસોચ્છવાસની ગતિ અને તેના ચૈતન્યની જુદી જુદી અવસ્થાઓ વચ્ચે ચોક્કસ ગાણિતિક સંબંધ છે એવા અનેક ઉદાહરણો આપી શકાય. એક વ્યક્તિ કે જેનું ધ્યાન સંપૂર્ણ રીતે મગ્ન હોય છે, જેમ કે બુદ્ધિપૂર્વકની તર્કબાજીમાં અથવા કોઈ નાજુક અથવા અતિ મુશ્કેલ શારીરિક શૌર્યનું કાર્ય કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, તે આપોઆપ ખૂબ જ ધીરે ધીરે શ્વાસ લે છે. મનની એકાગ્રતા ધીમી શ્વાસગતિ ઉપર આધાર રાખે છે. ઝડપી અથવા અનિયમિત શ્વાસોચ્છવાસ એ નુકસાનકારક અવસ્થા, ભય, કામવૃત્તિ, ક્રોધના અનિવાર્ય પરિણામો છે.
ચંચળ વાંદરો માણસની 18ની સરાસરીની સરખામણીમાં મિનિટના 32 શ્વાસ લે છે. હાથી, કાચબો, સાપ અને બીજા પ્રાણીઓ જેઓ દીર્ઘ જીવન માટે જાણીતા છે, તેમની શ્વાસ ગતિ માણસના કરતાં ઓછી છે. દાખલા તરીકે મહાકાય કાચબાનું આયુષ્ય 300 વર્ષનું છે અને તે મિનિટમાં 4 વખત જ શ્વાસ લે છે. ઊંઘની પુનર્જીવન આપવાની શક્તિનું કારણ એ છે કે એ દરમિયાન માણસ શરીર અને શ્વાસોચ્છવાસ બંનેને ભૂલી જાય છે. ઊંઘમાં માણસ યોગી બને છે. દરરોજ રાત્રે અચેતન રૂપથી દેહાત્મબોધથી મુક્ત થવાની અને મુખ્ય મગજના પ્રદેશ અને તેના મેરુદંડમાં ષટચક્રોના આરોગ્યપ્રદ પ્રવાહોમાં પ્રાણશક્તિને લીન કરવાની યૌગિક ક્રિયા એ કરતો જ હોય છે. આ પ્રમાણે ઊંઘમાં માણસ જીવનને ટકાવતી વિશ્વશક્તિથી અજાણતા પણ પુનઃ શક્તિપૂરિત થતો હોય છે. ઐચ્છિક યોગી ધીમી ગતિએ ઊંઘતા માણસની જેમ અભાન રીતે નહીં, પરંતુ સભાન રીતે એક સાદી અને કુદરતી પ્રક્રિયા કરે છે. ક્રિયાયોગી પોતાની પ્રક્રિયાનો ઉપયોગ પોતાના શારીરિક કોષોને અક્ષય જ્યોતિથી સભર કરવામાં કરે છે અને એ રીતે તેમને આધ્યાત્મિક ચુંબકીય સ્થિતિમાં રાખે છે. વૈજ્ઞાનિક રીતે તે યોગી શ્વાસોચ્છવાસને બિનજરૂરી બનાવે છે અને સાધનાના તેના અભ્યાસ દરમિયાન નિદ્રા, અચેતન અવસ્થા, મૂર્છા અથવા મૃત્યુની નકારાત્મક સ્થિતિમાં સરી પડતો નથી. માયા અથવા કુદરતી નિયમોને આધીન મનુષ્યોમાં પ્રાણશક્તિનો પ્રવાહ બહિર્મુખી હોય છે. આ પ્રવાહોનો ઇન્દ્રિયોમાં દુર્વ્યય થાય છે અને વેડફાઈ જાય છે. ક્રિયાના અભ્યાસથી આ પ્રવાહ પલટાઈ જાય છે. પ્રાણશક્તિને માનસિક રીતે અંતર્વિશ્વમાં મોકલવામાં આવે છે અને તે મેરુદંડની સૂક્ષ્મ શક્તિઓ સાથે પુનઃસંયોજિત થાય છે. પ્રાણશક્તિના આવા પુનઃસંયોગથી યોગીનું શરીર અને મગજના કોષો આધ્યાત્મિક અમૃતથી નવજીવન પ્રાપ્ત કરે છે. જે માણસો કુદરત તથા તેની દિવ્ય યોજના પ્રમાણે જ યુક્તાહાર, સૂર્યપ્રકાશ અને સુમેળભર્યા વિચારોથી ચાલે છે, તેમને આત્મજ્ઞાન મેળવતા 10 લાખ વર્ષો લાગે છે. મગજની સંરચનામાં અલ્પ માત્રામાં પણ સૂક્ષ્મ વિકાસ કરવા માટે 12 વર્ષના સામાન્ય આરોગ્યમય જીવનની જરૂર પડે છે અને વિશ્વ ચૈતન્યના આવિર્ભાવ માટે મસ્તિષ્ક સ્થાનની પૂરતી શુદ્ધિ માટે 10 લાખ સંવત્સરોની ફરજિયાત વસૂલાત કરવામાં આવે છે.
જ્યારે ક્રિયાયોગી આધ્યાત્મિક વિજ્ઞાનના ઉપયોગથી નિસર્ગના કાયદાઓના દીર્ઘકાળ પર્યંત કાળજીભર્યા અનિવાર્ય પાલનમાંથી ઉગરી જાય છે. KriyaYoga આત્માને શરીર સાથે બાંધી રાખનારી શ્વાસ ગ્રંથિને છોડીને શરીરને દીર્ઘ જીવન બક્ષે છે અને ચૈતન્યને અનંત સુધી વિસ્તૃત કરે છે. આ યોગ પદ્ધતિ મન અને ભૌતિક જાળમાં ફસાયેલી ઇન્દ્રિયો વચ્ચેનો ગજગ્રાહ સમાપ્ત કરે છે અને અનંત સામ્રાજ્યના વારસાને પુનઃપ્રાપ્ત કરવા માટે સાધકને મુક્ત કરે છે. તે પછી જ તેને ખબર પડે છે કે તેનું સાચું સ્વરૂપ ન તો દેહ પિંજરથી કે ન તો શ્વાસોચ્છવાસથી બંધાયેલું છે, કે જે મરણાધીન મનુષ્ય માટે શ્વાસોચ્છવાસની ગુલામી પ્રકૃતિના પંચમહાભૂતોની આગળ લાચાર હોવાના પ્રતીકરૂપ છે. શરીર અને મનનો સ્વામી એવો ક્રિયાયોગી આખરે અંતિમ શત્રુ મૃત્યુ ઉપર વિજય મેળવે છે. માનવભક્ષી મૃત્યુનો હવે તું આહાર કરી શકીશ અને પછી જ્યારે મૃત્યુ જ એક વખત મરણ પામે પછી મરવાપણું રહેતું જ નથી. આત્મનિરીક્ષણ અથવા શાંતિથી બેસી રહેવું એ પ્રાણશક્તિથી સંલગ્ન રહેલા મન અને ઇન્દ્રિયોને છૂટા પાડવાની અવૈજ્ઞાનિક રીત છે. દિવ્યતા તરફ પુનરાગમનનો પ્રયત્ન કરતું વિચારગ્રસ્ત મન પ્રાણના પ્રવાહોથી નિરંતર ઇન્દ્રિયો તરફ ખેંચાયા કરે છે. પ્રાણશક્તિ મારફત ક્રિયા મનને સીધા પ્રાણશક્તિ મારફત અંકુશમાં રાખી અનંત સુધી પહોંચવાનો સૌથી સહેલો, સૌથી વધુ કાર્યસાધક અને સૌથી વિશેષ વૈજ્ઞાનિક માર્ગ છે. ઈશ્વર પ્રતિ લઈ જનારા ધીમા, અનિશ્ચિત બળદગાડા જેવા માર્ગની સરખામણીમાં ક્રિયાયોગને ખરા અર્થમાં વિમાન માર્ગ કહી શકાય. યૌગિક વિજ્ઞાન એકાગ્રતા અને ધ્યાનની પ્રક્રિયાના સર્વ પ્રકારના અનુભવસિદ્ધ વિચારો ઉપર આધારિત છે. યોગથી સાધક દર્શન, શ્રવણ, રસ, ગંધ, સ્પર્શ એ પાંચે ઇન્દ્રિય પ્રવાહોમાંથી ઈચ્છા પ્રમાણે પ્રાણશક્તિ ખેંચી લેવાની કે મૂકવાની શક્તિ પ્રાપ્ત કરે છે. ઇન્દ્રિયોથી સંબંધ તોડવાની આ શક્તિ મેળવ્યા પછી યોગીને માટે પોતાના મનને ઈચ્છા પ્રમાણે ભૌતિક જગત તરફ અથવા તો દૈવી પ્રદેશ તરફ વાળવાનું ઘણું સુગમ થઈ પડે છે. પ્રાણનો પ્રવાહ હવે તેને ચંચળ વિચારો અને તોફાની વૃત્તિઓના ભૌતિક પ્રદેશમાં તેની મરજી વિરુદ્ધ ખેંચી લઈ જઈ શકતો નથી. ઉન્નત ક્રિયાયોગીનું જીવન પાછલા કર્મોના પરિણામ પ્રમાણે નથી ચાલતું, પરંતુ કેવળ આત્માના આદેશ પ્રમાણે ચાલે છે. આ રીતે સાધક સામાન્ય જીવનના ધીમા અહંકારયુક્ત સારા અને નરસા કર્મોના ઉત્ક્રાંતિ આડેના માર્ગદર્શનોને બાજુએ રાખે છે, જે ગરુડ જેવા હૃદયવાળાઓને અડચણભર્યા અને ગોકળગાયની ગતિ જેવા લાગે છે. આધ્યાત્મિક જીવનની ઉચ્ચતમ પદ્ધતિ યોગીને મુક્ત કરે છે. અહંકારના કારાગારમાંથી બહાર આવીને તે સર્વવ્યાપકતાના ગહન વાયુનો સ્વાદ ચાખે છે. ઉલટ પક્ષે સ્વભાવગત જીવનની ગુલામી તેને શરમજનક ગતિમાં મૂકી દે છે. માત્ર ઉત્ક્રાંતિને માર્ગે જીવન ગાળતો માણસ પ્રકૃતિ પાસેથી કૃપારૂપે પણ ઝડપી ગતિ મેળવી શકતો નથી. તેના શરીર અને મનનું નિયમન કરતા કાયદાઓનું ઉલ્લંઘન કર્યા સિવાય તે પોતાનું જીવન જીવે તો પણ છેવટની મુક્તિ માટે તેને બહુરૂપી વેશોના પુનર્જન્મની પરંપરામાં 10 લાખ વર્ષોની આવશ્યકતા તો રહે જ છે. આત્મવ્યક્તિત્વ માટે શારીરિક અને માનસિક તાદાત્મ્યમાંથી મુક્ત કરતી યોગની દૂરદર્શી પદ્ધતિઓ 10 લાખ વર્ષો તરફ વિદ્રોહની દ્રષ્ટિથી જોનારાઓ માટે પ્રશંસાયુક્ત છે. જે પોતાના આત્મા સાથે જ નહીં પરંતુ કુદરત સાથે પણ સંવાદિત જીવન જીવતા ન હોય અને ઉલટું નિસર્ગની મધુર બુદ્ધિમત્તાઓનું પોતાના વિચારોમાં અને શરીરમાં ઉલ્લંઘન કરીને અકુદરતી જટિલતાઓની પાછળ પડતા હોય તેવા સામાન્ય માણસ માટે તો આ સંખ્યાચક્રનું વર્તુળ હજુ પણ વિસ્તૃત થાય છે. તેને તો મુક્તિ માટે 2 વખત 10 લાખ વર્ષો પણ ભાગ્યે જ પૂરતા થાય. અતિ ભૌતિકવાદી મનુષ્ય ભાગ્યે જ અથવા કદી પણ માનતો નથી કે તેનું શરીર એક રાજ્ય છે અને તેના ઉપર અમલ ચલાવનારો ચક્રવર્તી આત્મા તેના સૂબાઓ, જે મેરુદંડમાં ષટચક્રો અથવા ચેતનાના ક્ષેત્રોમાં રહે છે, તે સાથે બ્રહ્મરંધ્રમાં બિરાજમાન થયેલો છે. આ ઈશતંત્રના રાજ્યમાં આજ્ઞાકારી પ્રજાનો વિશાળ જનસમુદાય છે. 27,000 કરોડ કોષો, જો કે દેખીતી રીતે સ્વયં સંચાલિત પ્રતીત થાય છે, જેમને ખાતરીપૂર્વક બુદ્ધિશક્તિની નવાજેશ થઈ છે, જેને લીધે શરીરનું સંવર્ધન, રૂપાંતર અને વિલયની સઘળી જવાબદારીઓ ભરી કામગીરી બજાવે છે. અને સરેરાશ 60 વર્ષની આયુષ્ય મર્યાદામાં મનુષ્યની ચેતનામાં જુદા જુદા પાસાના નિમ્ન સ્તરોમાં રહેલા 5 કરોડ વિચારો, ભાવનાઓ અથવા વિકાસ તબક્કાના બદલતા પરિવર્તનો રહેલા છે.
વ્યાધિ અને વિવેક બુદ્ધિના અભાવના રૂપમાં પ્રગટ થતો આ સમ્રાટ આત્માના વિરુદ્ધ કરેલો રાજદ્રોહ એ નમ્ર નાગરિકોની બિનવફાદારીને લીધે નથી હોતો, પરંતુ આત્માની સાથે જ મનુષ્યને પ્રદાન કરવામાં આવેલા અને ક્યારેક પાછા ન લઈ શકાય તેવા અફર વ્યક્તિત્વ અથવા સ્વતંત્ર ઈચ્છાશક્તિના ભૂતકાળ અથવા વર્તમાન કાળમાં તેણે કરેલા દુરુપયોગનું જ પરિણામ હોય છે. ક્ષુદ્ર અહંકારની સાથે એકરૂપ થઈને માણસ એમ માની લે છે કે પોતે જ વિચારે છે, ઈચ્છા કરે છે, લાગણી અનુભવે છે, ખોરાક પચાવે છે અને પોતાને જીવંત રાખે છે. જો કે એ કદી સ્વીકારતો નથી. માત્ર થોડું કહેવું જ પૂરતું થશે કે તેનું આ સામાન્ય જીવન એ ભૂતકાળના કાર્યો, કર્મો અને કુદરત અથવા સંજોગોની કઠપૂતળી માત્ર છે. દરેક માણસના બૌદ્ધિક પ્રત્યાઘાતો, લાગણીઓ, મિજાજ, ટેવો એ ચાલુ અથવા પાછલા જીવનના પરિપાક રૂપે નિર્માણ થયેલા હોય છે. તેમ છતાં આવા તમામ પરિણામો ઉપર ઉચ્ચ સ્થાને બિરાજેલો રાજવંશી આત્મા છે. ક્ષણભંગુર સત્યો અને સ્વતંત્રતાઓને ફગાવી દઈને ક્રિયાયોગી સર્વ ઇન્દ્રજાળને તોડીને પોતાના મુક્ત અસ્તિત્વમાં ભળી જાય છે. જગતના શાસ્ત્રો પોકાર કરીને કહે છે કે માણસ વિનાશી શરીર નથી, પરંતુ અવિનાશી આત્મા છે. આ શાસ્ત્રીય સત્યને સાબિત કરી આપવા માટે ક્રિયાયોગમાં તેને એક પદ્ધતિ મળે છે. બાહ્ય કર્મકાંડ અજ્ઞાનનો નાશ કરી શકતા નથી, કારણ કે તેઓ બંને એકબીજાના વિરોધી નથી, એમ શંકરાચાર્યે પોતાના પ્રખ્યાત આત્મબોધમાં લખ્યું છે. કેવળ આનુભાવિક જ્ઞાન જ અજ્ઞાનનો નાશ કરે છે. પ્રશ્ન સિવાય અન્ય કોઈ પણ માર્ગે જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. હું કોણ છું? આ વિશ્વની ઉત્પત્તિ શી રીતે થઈ? તેનો કર્તા કોણ છે? તેનું વાસ્તવિક કારણ શું છે? આ પ્રકારે જ પૃચ્છા કરવાનો નિર્દેશ કરવામાં આવે છે. આ બધા પ્રશ્નોનો જવાબ બુદ્ધિ આપી શકતી નથી. તેથી જ ઋષિઓએ આધ્યાત્મિક ખોજ માટે યોગની પ્રક્રિયા વિકસાવી છે. એક સાચો યોગી પોતાના વિચારો, ઈચ્છાશક્તિ અને લાગણીઓને શારીરિક ઈચ્છાઓ સાથેના મિથ્યા તાદાત્મ્યથી દૂર રાખીને અને મનને મેરુદંડ સ્થિત તીર્થોમાં ઊર્ધ્વ ચૈતન્યમય શક્તિઓ સાથે સંયોજિત રાખી આ જગતમાં ઈશ્વરીય યોજના મુજબ જીવે છે.
તેને ન તો પાછલા કર્મોના આવેશો કે ન તો માનવ અલ્પમતિની નવી પ્રેરણાઓ અસર કરશે. પોતાની સર્વોચ્ચ ઈચ્છા પરિપૂર્ણ થતાં તે અક્ષય પરમાનંદ પૂર્ણ બ્રહ્મના અંતિમ પરમસુખના ધામમાં, સ્વર્ગમાં સુરક્ષિત થાય છે. યોગની ખાતરીપૂર્વકની અને પદ્ધતિસરની કાર્યસાધકતાને અનુલક્ષીને ભગવાન કૃષ્ણે વિધિવત યોગાભ્યાસ કરવાવાળા યોગીની નીચેના શબ્દોમાં પ્રશંસા કરેલી છે. યોગી શારીરિક તપ કરવાવાળા તપસ્વી કરતાં શ્રેષ્ઠ છે. જ્ઞાનના માર્ગને અનુસરનારાઓ કરતાં પણ શ્રેષ્ઠ છે. જ્ઞાનયોગ અને કર્મ કરનારા કરતાં પણ શ્રેષ્ઠ છે. કર્મયોગ. માટે હે શિષ્ય અર્જુન, તું યોગી થા. KriyaYoga એ શ્રીમદ ભગવદ્ ગીતામાં વારંવાર પ્રશંસા પામેલો અજોડ યજ્ઞ છે. અતુલ્ય ઈશ્વરને અર્પણ કરાયેલા એકેશ્વરવાદના અગ્નિકુંડમાં યોગી પોતાની માનવીય વાસનાઓને હોમી દે છે. ખરેખર આ જ સાચો યૌગિક હવન છે, જેમાં દિવ્ય પ્રેમના અગ્નિમાં સઘળી ભૂત અને વર્તમાન વાસનાઓને સમિધ તરીકે બાળીને ભસ્મ કરી નાખવામાં આવે છે. પરમ જ્વાળા સર્વ માનવીય ગાંડપણનો ભોગ લઈ માનવીને અશુદ્ધિઓમાંથી નિર્મળ બનાવે છે. તેના હાડકાં ઉપરથી વાસનારૂપી માંસ લઈ લેવામાં આવે છે. તેના કર્મોરૂપી હાડપિંજરને જ્ઞાન સૂર્યરૂપી જંતુનાશકથી ધોઈ નાખવામાં આવે છે. આખરે તે શુદ્ધ થઈ માનવ તથા તેના સર્જક સમક્ષ પવિત્ર થઈને ઊભો રહે છે.